મારું નામ કારુભાઈ રતનભાઈ સંઘાર અને 30 વર્ષથી આ કેમ્પ ચાલુ છે. સંઘાર ભાણજીભાઈ મમુભાઈ પરિવાર તરફથી ચાલુ છે. 30 વર્ષથી આ સતત કેમ્પ ચાલુ છે અને ગામના બધા આગેવાનો અને સમાજો બધા હેડીમેલીને બધા સાથ સહકાર આપે છે. તમામ ખર્ચો આ ભાણજીભાઈ મમુભાઈ પરિવાર તરફથી કરવામાં આવે છે. સુવિધામાં નાસ્તો, પછી કાયમ આ શેરડી રસ હોય, પછી અત્યારે જમવાનું હોય સાંજે અને ચાય પાણી હોય અને મેડિકલની બધી સુવિધા અહીંયા મળે છે. કેમ્પ પદયાત્રી જ્યાં સુધી આવે છે ત્યાં સુધી 1-2 નોરતા સુધી ચાલે છે. જ્યાં સુધી પદયાત્રી ચાલુ હોય ત્યાં સુધી કેમ્પ ચાલુ હોય છે. શિવજીભાઈ બહુ સારું કાર્ય કરી રહ્યા છે અને 30 વર્ષથી શિવજીભાઈ સંભાળે છે અને એના જ્યારે બાપુજી હતા ત્યારથી જ આ ચાલુ છે. બાપુજી ભાણજીભાઈએ આ ચાલુ કર્યું છે.
સર્વને તો પહેલાં મારા જય માતાજી. આ કેમ્પ મારા બાપુજી હયાત હતા ત્યારથી એ લોકોએ ચાલુ કર્યો છે, તો એની જે પરંપરા છે એ અમે હજી ચારે ભાઈઓ થઈ અને નિભાવીએ છીએ, અમારું કુટુંબ નિભાવે છે. આ કેમ્પમાં ગામ લોકોનો જબરજસ્ત અમને સપોર્ટ મળે છે. એક મિત્ર વર્ગ, એક વડીલો હોય કે બધા સમાજના ભાઈઓ હળી મળી અને આમાં નિઃશુલ્ક બધી સેવા આપે છે. ત્યાં અમે યાત્રીઓ માટે સવારના ચા નાસ્તો, શેરડી રસ, મેડિકલ ને ચા પાણીની સેવા સતત ત્યાં અમે આપીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.